નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા, ભાવનગર. મા વિશે ખૂબ લખાયું, ખૂબ વંચાયું, એટલે જ કહેવાનું મન થાય, મા એ તો સાક્ષાત પ્રેમની યુનિવર્સિટી છે. એટલે ભગત બાપુ પણ લખે છે ને કે મોઢે બોલું મા તો મને સાચે જ બચપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. મારી માતાનું નામ જાનામા, મૂળ વતન અમરેલી જિલ્લાનું સરંભડા ગામ. પિતા વ્યવસાય કોન્ટ્રાક્ટર. અમે આઠ ભાઈ બહેનો. સંપૂર્ણ ઘરની જવાબદારી મારી માના શિરે. પિતા સ્વભાવે થોડા કડક, રાત દિવસ પોતાના વ્યવસાય સાથે. એટલે આજથી સાડા છ દાયકા પહેલા મારી નિરક્ષરમાં ને અક્ષર જ્ઞાનનું મહત્વ શું હોય એને એ જમાનામાં ખ્યાલ આવેલો. એટલે અમને આઠે આઠ ભાઈ બહેનને ભણાવવાની સંપૂર્ણ જવાબદારી મારી માના શિરે, સામાજિક જવાબદારી પણ મારી માતાના શિરે. પિતા સ્વભાવે કડક, રાત્રે થાક્યા પાક્યા આવે, એનો સૂર્યોદય અને સૂર્યાસ્ત બંને અમરેલીમાં જ થતા હતા. એટલે કોઈ પણ જાતની વ્યથા રાત્રે પિતા સાથે ક્યારેય ન થતી. ઘણી વખત એવું બનતું કે આ ભારણને કારણે મારી માને મેં કેટલાય વાર એકલા એકલા એ રડતા પણ મેં જોઈ છે. હંમેશા બીજાના સુખ માટે એક નાનકડી વાત, સાતમ આઠમનો એ તહેવાર, એમ અમારું ઘર ખાધે પીધે સુખી, પણ આજુબાજુમાં સંપૂર્ણ ગરીબ વસાહત. એ સાતમની રાત્રે પાછળના એક મકાનની અંદર કોઈ બાળકના રડવાનો અવાજ રાત્રિનો એક દોઢ વાગ્યો હશે ત્યારે સંભળાયો. આખું ગામ ભર નિંદ્રામાં પોઢેલું. એ સમયે મારી માએ મને જગાડ્યું કે બેટા ઉઠને, અને રસોડામાં જે કંઈ ખાવાની સામગ્રી હતી એ આખી કાથરોટ ભરી અને અમે જ્યારે પાછળના એક ગરીબ પરિવારમાં ગયા ત્યારે સમજાયું કે એ જે બાળકો રડતા હતા એ ભૂખને કારણે રડતા હતા. એની મમ્મી એને, એટલે એની માતા એને ભૂખથી સુવડાવવાની કોશિશ કરતી હતી, ત્યારે એ બાળકોએ આટલું ભોજન જોયું.
હવે એ દ્રશ્યનું હું અહીં વર્ણન કેવી રીતે કરી શકું? મારું કહેવાનું તાત્પર્ય એ છે કે એ મારી માતા હંમેશા બીજાના દુઃખે દુઃખી, બીજાના સુખે સુખી. આફ્ટર ઓલ એણે ક્યારેય પોતાના શરીરની ખેવના ન રાખી. આઠે આઠને ભણતરથી માંડી અને તમામ નાના ભાઈ સુધી બધાયના જે પ્રસંગો છે એ વિધિવત સંપન્ન કર્યા અને એના કારણે એક પછી એક જવાબદારીને કારણે એનું શરીર અનેક રોગનું કેન્દ્ર બની ગયું. અને કહેતા મને ખૂબ દુઃખ થાય છે કે જ્યારે એના જીવનમાં સુખના કિરણો આવે એ પહેલા મારી માએ અનંતની વાટ પકડી લીધી. એટલે મને અહીંયા આજે એ મને કહેવું ગમે, ખરેખર કોઈ લેખકે ખૂબ સરસ લખ્યું છે કે જગતના તમામ સુખોથી જીવન ભલે સભર સભર લાગે, પણ ખજાનો મારી મને સાવ તારી વગર લાગે. નથી એ મેષનું ટીલું, નથી એ હૂંફાળો હાથ, એટલે ડગલે ડગલે મને દુનિયાનો ડર લાગે. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ.